હે, લપેટ લપેટ જાનુ, લપેટ લપેટ જાનુ, લપેટ જાનુ. તારા ભાઈનો પતંગ મેં કાપ્યો જાનુ.
એ કાપો ની હવે, જો ઓલો પતંગ કાપો ની.
એ પણ ઉડાડવા તો દે.
હા, પણ જલ્દી ઉડાડો, ઓલા લલિતા બેન નો પતંગ કાપો ની. ઓલા જો શારદા બેન નો પતંગ હોત કાપી નાખજો હો.
પણ હું સોયટી છો, કાપો ને કાપો ને, શાકભાજી છે તો કાપો ને કાપો ને સોયટી છો. ઉડાડું પછી કાપું ને.
એલી ભૂતળી, મમરાના લાડવાય બનાવ્યા છે. એલી ખવરાઈ જે તો ખરી. માંડવી પાક ને મમરાના લાડવા ને સખાડજે, અમને બહુ ભાવે હો.
તે માસી, બધાને ખાવાના જ હોય ને, બધા હાટુ બનાવ્યા છે.
है तुम्हारी नजरों में हमने देखा, अजब सी चाहत छलक रही है।
ना देखो ऐसे झुका के पलकें, ना देखो ऐसे झुका के पलकें, हमारी नीयत बहक रही है।
તમે ન્યા શું કરો છો, હે? ન્યા ગુડાણા પતંગ ઉડાડવા? આ હું નથી દેખાતી? હે? ન્યા પલક પલક કરો છો તી? आ कहीं दूर चले जाएं हम, दूर इतना कि कोई छू ना सके कोई गम। आ कहीं दूर चले जाएं हम।
अच्छा।
શર્મિલી ભાભી, શરમાવ, જરીક શરમાવ. મોઢું ફટાકડી જેવું કરીને ઊભા છો તી. જરાક વિચાર કરાય હાવ, લેવા વાળી નો કરાય, આમ નો હોય હાવ.
તો હું છે તારે?
હું છે હું? હું મને નથી દેખાતું? હું કઈ આંધળી છું?
હું દેખાય છે તને?
આ ગીત ગાવશો ઈ, ઘડીક તમે ગાવશો ને ઘડીક શર્મિલી ભાભી ગાય છે.
હવે ડોબી, ગીત ગાતા હોય અટાણે મોજ મસ્તી જ કરવાની હોય. હવે ધાબા ઉપર પતંગ ઉડાડવા સડ્યા છે તો ગીત ગાવામાં હું વાંધો? હુંય ગીત ગાઉં છું ને ઈ ગીત ગાય છે, એમાં તને હું દેખાઈ ગયું?
बात तो सही है।
એલી ભૂતડી, મૂક ની ઈ બધી લપ હવે. આમ જો તો ખરી, ધાબા ઉપર કેટલી પતંગ ઉડે છે. આમ જો તો ખરી, આકાશમાં તો જો દેખાતો નથી, આભ નથી દેખાતો. કેટલી પતંગ ઉડે. આમ જો ઓલા સામે ધાબેથી મનીષા બેન હોત પતંગ ઉડાડે છે હો.
હા એલી પર્પલ, આમ જો તો ખરી કેટલી પતંગો છે કા? આમ જો તો ખરી, ક્યાંય દેખાતું નથી. આમાં પક્ષી ઉડે ક્યાં બિસાડા? આમ જો તો ખરી, નકરી પતંગ પતંગ છે હાવ.
હા એલી, આમ જો ઓલો પીળો પતંગ ઉડે છે ને, ઈ ઓલા લલિતા બેન નો છે. અને એની બાજુમાં જો ઓલો કેસરી કલર નો પતંગ રહ્યો, ઈ ઓલા લલિતભાઈ નો છે. આમ જો પેચ લગાડે છે હો. આખરી જોજે તો ખરી, તું પતંગ કાપશે નહીં હો, ખાલી પાહે પાહે જ ઉડાડશે. આમ જોજે.
હા એલી, આમ જો તો ખરી એલી, ઓલી સફેદ કલરની પતંગ છે ઈ કોની છે? આમ જો તો એમ લાગે કે માણા ઉડે છે આકાશમાં. કેવી કેવી પતંગો આવે કા? આમ જો તો ઓલી પતંગ તો જો એક જોકર જેવી પતંગ છે, જોઈ લે. કેવી કેવી પતંગો આવે, હાવ માણા હાલી જ નીકળ્યા છે પણ હાવ.
એલી ભૂતડી, પતંગ જોઈશ નકરી કે નાસ્તો કરાવીશ? આમ જોતો ખરી, તડકે રાખ્યું છે, તપીને હાવ ઓગરી જાહે માંડવી પાક તો અહીંયા ને અહીંયા ખાવા નહીં દેતું હો.
તે માસી, તમને ભૂખ લાગી હોય તો લઈ લ્યો ની, ન્યા કઈ કાંટા નથી મૂક્યા. અને મારે થોડું બધાને મોઢામાં ખવડાવવા જવાય. ભૂખ લાગે ઈ લઈ લે ને હાથે ખાઈ લે હે.
આય તમને કહું છું, હાલો મમરાને લાડવા ખાવા હોય તો, માંડવી પાક ખાવો હોય તો, કે તમારે પતંગ ઉડાડવી છે?
એ તું ખાઈ લે હો, મને કાંઈ ભૂખ નથી લાગી. અને આ તડકો લાગે છે ને એટલો તે ભૂખ લાગી તી ઈ બરી ગઈ. હવે આ ભોલું ને આયરે જઈ ઓલા ફુગા ઉડાડે છે ને તે હું ઊભો ઊભો જોઉં છું.
ઓય તમને કહું છું, આમ જો તો શારદાબેન ના ને ઓલા પ્રવીણભાઈ પતંગ જો કેવો છે, ઓલો પીળા કલર નો છે ને ઈ, ને એક ઓલો જરિયમ બ્લુ કલર નો પતંગ કેવો છે કા? મસ્ત કલર ના પતંગ લઈ આવ્યા છે. ઈ તમે કહું છો ઈ કાપી નાખો ને એક પતંગ.
હવે તું ધાબે હું લેવા સડી છો? બધાને પતંગ કાપવા જ સડી છો. શારદાબેન નો પતંગ કાપી નાખો, પ્રવીણભાઈ નો પતંગ કાપી નાખો, લલિતાબેન નો પતંગ કાપી નાખો, ફલાણું ઢીકણું ને બધાને પતંગ જ કાપ્યા કરું ઊભો ઊભો. તો તું એકલી ઉડાડે, હું હેઠો ઉતરી જાઉં.
Control, control, Uday.
પતંગ કાપી નાખશું તો આપણે હારે પતંગ કોણ ઉડાડશે? સોયટી ક્યારની કાપી નાખો, ઓલો પતંગ, ઓલો પતંગ.
ओ कर गुस्सा यार जरा सा, गुस्से में प्यार जरा सा, हंस दे एक बार जरा सा, हंस दे एक बार जरा सा. અરે ઓ પતંગ વાલે બાબુ, હમે માફી દે દે તું, હમને ન તુજે પહેચાના, હમને ન તુજે પહેચાના રે બાબા, ધોખા ખા ગએ હમ.
हो दिल जाने जिगर तुझ पे निसार किया है, प्यार किया है रे तुझे प्यार किया है, प्यार किया है रे तुझे प्यार किया है।
हो दीवानी मैं दीवानी, दीवाना तू दीवाना।
એ ભૂતડી, તમારી રાસલીલા પૂરી થઈ ગઈ હોય તો નાસ્તો કરી લ્યો બાપા. બહુ રાસલીલાના ગીત ગાયા તમે તો.
એ હાલો, આપણે નાસ્તો કરી લઈએ, પછી પાછા પતંગ ઉડાડશું.
શર્મિલી ભાભી, હાલો નાસ્તો કર લે, હાલો. હારે નાસ્તો કરવા બેસું, મજા આવશે. હાલો હાલો.
એ તમને ને શર્મિલી ભાભીને બેયને ન્યા નાસ્તો દઈ જાવ, ઊભા ઊભા ખાવાની મજા આવશે બેયને.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
પણ હું છે આવું છું તું જાની?
તેમ ગુડાવની ન્યા એન્ટ્રીઓ મારો સોતી. એલી કાયડી, તમે બે જણા તો આવ્યા ત્યારના પતંગ જ જોવો છો, બહુ પતંગ જોયું હો તમે. હાલો હવે, હાલો નાસ્તો કરી લઈ. નમસ્તે મિત્રો, તો આપ સૌને હેપી સકર મક્કર, હેપી સંક્રા, હેપી સંક્રુ.
અરે ડોબી, તને નથી આવડતું એમ ન હોય. સાંભળ હું બોલું જો. નમસ્તે મિત્રો, તો આપ સૌને હેપી મકર સંક્રાંતિ. અરે વાહ જીજુ વાહ, તમને તો બહુ સરસ આવડે છે હો બોલતા. નમસ્તે મિત્રો, તમે સમજી ગયા ને હું શું કહેવા માંગુ છું?